પણ મારો કહેવાનો સુર એ છે કે જ્યાં ભક્તિ હોય અને જ્યારે ઈશ્વર સાથે આવી જાય પછી કોઈનો એમ કહેવાય પલો ન પકડી શકે એનો એક નાનો પ્રસંગ લઈ છે તો એક જ મિનિટનો પ્રસંગ જો ઈશ્વર આપણી સાથે હોય જાગતા ઉઠતા જો આપણે હોઈ જાય ત્યારે આપણને ખબર નથી ઊંઘી ગયા પછી તો આચમો ક્યાં આટો મારવા વયો જાય નક્કી નથી સપના વગર કોઈ સૂતું નથી અને તમે જોઈ લેજો તમે સપનામાં લગભગ જેની હાર્યો છો ને તમે ઓળખતા જ નહીં હોય એ અજાણ્યા ભેગા આટા મારીને વહી ભાઈ આવી ભૂરો મને કે મને મને કોઈ દે કે સારું સપનું ન આવ્યું જાગો એટલે પરિશો વળી ગયેલો હોય તો હડકાયું વાંચ્યું હોય કાં ખોટી ધક મારી હોય નથી ઘણા સપનામાં હારું છું જાગી ગયો પણ જેવા જાગો છો તરત ઈશ્વર હાજરી થઈ જાય ઈશ્વર ની હાજરી તો સુતાઓ ત્યારે હોય છે પણ જાગતા વે ખબર પડી જાય મારું ફલાણું નામ છે હું આમ છું માણા તો બહુ બુદ્ધિશાળી ને બહુ બુદ્ધિશાળી થઈ ગયો ત્યારે કોમ્પ્યુટર ઉપર આવી ગયો આ કોરોના શું હતું સાહેબ મારી દ્રષ્ટિએ મને એટલી જ ખબર પડે કે ઈશ્વરે કીધું કે હોશિયારી કરી કેટલા આપણે આગળ વધ્યા તમને કોઈ હૃદય બદલાવી નાખી કિડની બદલાવી નાખીએ મગજ બદલાવી નાખી મગજ મેં જોયું દીજે શાહ ને ત્યાં એક ભાઈ નું ક્યારેક કાય સર એટલું મગજ કાઢીને ફ્રીજ માં મૂકી દીધું હતું ને હા ખાડો મળે કર્યું જેમ તગારું પાણી મૂક્યો એમ હા મેં કીધું આમ કેમ મને કે હરખ્યું થાય પછી પછી બધું વાહ વાહ જોવો તો ખરા આમ મીડ્યો ને માણા કરવા એટલે ભગવાન કે એમ તારી એટલી બુદ્ધિ આમ તાકાત હોય તો એક કોરોનાની ટીકડી ગોતી દે હાલ સાહેબ આ બે વર્ષ છે હજી સુધી કોઈ ટીકડી નથી ગોદ વિશ્વની લેબોરેટરીઓ સંશોધનમાં પડી ગઈ ઈશ્વર એમ કે મારી સામે હરીફાઈ ન કરો એટલે એક જણો બહુ બુદ્ધિવાળો હતો ને ભગવાનને છૂકાની મેમરી ઉડાડ નાખ ભગવાનને જો હા પહેલી વાર કહું છું ભગવાનને જો માર દીકરો આ એટલો બધો ડોઢાયો થઈ ગયો એમ એટલા બધા સંત બોલે એમ આવો તાલ કે વગાડે મગજ વિડિયો બદલાવા મેમરીઝ નાખે પછી તો બાય કરડે બાય કૂતરૂ કળડે તો હટ ન કે એને અમે કે વાહ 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 મેમરીને એને ખબર જ નહીં આ કૂતરૂ કળડે હાવા જાય કી દેખેને આ ફોટો પડી ન હોય આ તો કોઈ આ મેમરી વગેરે નો લાગે ભગવાને મેમરી જ ઉડાળના કે પછી ભગવાન માણાથી થી

વાયરસ એટલો હેરાન કરે છે ખરેખર એક ભાઈ તેનો છોકરા નામ કોરોના રાખ્યું મને કે દીકરો થઈ જાય પછી બેવો નહીં ને એટલે ઘરે ઘરે કર્યો

ઘણા ઘણા હું કે ખબર બહાર જાય મોર બોલે એની કરતા ઘર ને કોયલ ને નો સાંભળ્યા કરીએ તું જ કેતો કૂતરી છો મીંદડી તો એ મીડો કોયલ કેવા પાઠ્યા સડી જાઓ શું લોટ બાંધતા શીખ્યા છે અમુક અમુક ગઝબ કર્યો એક ભાઈ મેં પૂછ્યું મેં તમે આમ લોકડાઉનમાં શું આમ શીખ્યા શું આમ જાણવા મળ્યું માયાભાઈ બહુ જાણવા મળ્યું ભગવાને શું આપણને સમય આપી દીધો યાર કારણ આ તો મોટી સિટીની વાતો છે આપણા વિસ્તારની વાતો જ નથી આ પછી હા આપણે હારતા કોરોના ને આપણે થોડું લોકડાઉન આપણે તો વાળીએ લેરું કરી હે આ તો જે હો હો માળના એક જણો મને હમણાં કે માયા ભાઈ મેં કાલે પોલીસ વાળાને છેતર્યા પોલીસ છેતરાય મેં કીધું ગુજરાતનું મને કે છેતર્યા હું એક બિલ્ડિંગ પાસે બેઠો હતો પોલીસ આવીને કીધું કે હું કરે માળ ગણું છું કેટલા ગીણ્યા વી ગીણ્યા લાવ વીસ રૂપિયા આપી દીધા બોલો શું બુજ્યું છે અમુક ની તો ગજબ કર્યો ખરેખર શહેરમાં માણસ તો એટલો બધો બીજી હતો ને ભાઈ ઘરે કારે આવે નક્કી નહીં રાતે બાર એક વાગે ઘરે આવે જમે ન જમે ને સીધો હોય જાય એ હોમ ટુ ઓફિસ ઓફિસ ટુ સાઈડ સાઈડ ટુ ઓફિસ ઓફિસ ટુ હોમ ઘરેથી ઓફિસ ઓફિસ એટલે સાઈડ ઉપર આવાને મેં પૂછ્યું આપણી વાત કરતો આપણી પાસે તો ટાઈમ ટુ ટાઈમ જ હતો આપણે લોટ બાંધતા શું ડો એક ભાઈ આમ આમ લોટ બાંધતી બાંધતી કે મારા હાથ બહુ દુખે છે આ તો લોટ બાંધવાની તે આમ તેવડ નહીં તો બોલો કે ઈ લોટ માં મને હગણી તો આ તો ઢીકા પડી ભરવા હો મહળી નઈ કેલો આ જીણા જીણા જોક છે બધા પણ ખરેખર લગ્ન ગાળો કોરોના નઈ ન થાર્યો મેં જોયું ને આજ રોડે નીકળ્યો તો કોઈ હોટલ બાકી નોતી ત્યાં વર્કડિયા નો ઊભા હોય હો આપણી સેવા આમ આમ જેવા મોટરમાં માં ડોકાઈતા હતા કે બેઠા બેઠા ગુલફી ખાતા ટાઈટ શું જમાવટ લઈ ગયા છે બધા અરે ખરે ખરો પેલા પેલા લોકડાઉનમાં જે જે બધા માસ્ક બાંધવાનું નક્કી કર્યું હતું સાહેબ અમુક ક્યાં બે મહિના બદલ્યા જ નહોતા પછી તો માસ્ક સાહેબ ફૂગા જેવા થઈ ગયા હા લેતા ફૂલે ને શું માસ્ક ના નિહાકા ને ક્યાં છે અમારો ભૂરો મને કે ભારે ભારે કામ થઈ ગયું ક્યાં મને કે ચાની ગણણી જ નહીં એદે દે ધામા લે લેયર લેવાને પછી આ માર્ક સોતી પીવાની મને સા પી લે ને પછી ભૂકી ખેરી ના પાડે એ માણાના પેટનો ધામ આમ નો હોય આજ ઘરે ઘરે બાળકોને તો મને બહુ રાજી છે અને એની અદા તો જોવો સાહેબ અત્યારથી આ બેઠક હું લઈ છે આ મોટી વાત છે સાહેબ નહીં અવડે આપણે આમ પ્રોગ્રામ સાંભળતા વલ્લભભાઈ એ રાજભા આમ બેસતા

નાગમાલી જીરોના લેમ્પ થતા હોય મહેમાન આવે તો મહેમાનના ખોળામાં ઉલ્લી ઉલ્લી પડે મહેમાન આવ્યા મહેમાન અચ્છા મહેમાન ના કાન પકડે ખોળા માં આવે મહેમાન ને મહેમાન અચ્છા નાક તો મહેમાન ને ખંભે લુસતો હોય મહેમાન તો આ છોકરે બહુ કરી એના બાપા એમ કે એમ મહેમાન ને ન કરાય એમાં ઊંચ્યા પછી મહેમાન ના ખિસ્સા જોયો લુકા છે લુકા તારે હાટું મારું ઉપલા ખિસ્સા માં રાખવા ખરેખર એક બનેલું કવિરાજ ખરેખર બનેલું કાકાન ને જોવા આવેલા હવે કાકા ને જોવા આવ્યા હોય કવડો કાકો હોય સમજે કાકા હજી જોવા આવેલા એક જગ્યા એક છોકરો જોવો આમ જો ભાઈ જવાન લાવ બહુ જોઈ જોઈ નહીં કરવાનો પેલે ગાય ભગવાનની દયા જે ભાગમાં હોય લડી લેવાનું મારો બાપ ઘણા એસટી ડેપો એ ઉભા લક્ઝરી ની વાટે રહી પછી રીક્ષા માં બે ગયો હોત તો નહી બહુ માવતર જે કઈ રીતે કરવાનું છે આ તમને પગે લાગે ને કહું યુવાનો દીકરી દીકરાઓ બધા કોઈ દીકરીને કોઈ છોકરો એમ કેતો હોય કે આપણે ભાગી જાય આની જેવો હરામી માણા કોઈ ન હોય જે જેના માવતરથી છૂટા પાડવાની તમને કોશિશ કરાવતો હોય એ એ વસ્તુ ખોટી છે તમે માવતરને કમાણી ન કરાવી શકો તો મુબારક પણ એનું કાળજુ ન કોઈ દી કંપાવતા નહીં ત્યારે જિંદગી સુખી નહીં થાવ સાહેબ જો તમે ખાખી બાપુનો પ્રસાદ ખાધો હોય તો એ માવતર ને ભરોસો હોવો જોઈએ કે અમારા દીકરી દીકરા ખાખી બાપુનો પ્રસાદ ખાઈને આવેલા છે હવે ભલે દુનિયામાં એકલા જાતા અમને ભરોસો હોય કે અમારા દીકરા કોઈ દીક અમારી દીકરી કોઈ દી અવળું પગલું ન ભરાય આ કાળજામાં લખી લેજો સાહેબ એને ભરોસો પ્રસાદ ને હોવો જોઈએ ભલે મારી દીકરી મારો દીકરો એકલા મોવામાં જતા અમને ભરોસો છે કે હવે અવળું ડગલું ન ભરે આ ભરોસો દેવરાવજો ઠીક છે તમારે આગળ આયુષ્ય બધું કરીએ પણ અમુક વાત તો ગાંઠું બાંધી લેજો મારા બાપ એટલે એટલા વરથી ગાંગરીએ છે છાપામાં આવે ને જોઈએ ત્યારે દુઃખ થાય કાળજા કેરો કટકો ગાંઠ થી સુટી ગયો આ કવિ દાદના ગીતો ગાઈ છે ને એમ કટકા રહે છે એક જગ્યાએ મારો પ્રોગ્રામ હતો દીકરી વાલનો દરિયો એના ઉપર જ મારે બોલવાનું હતું એક કલાક હો મેં ત્યાં પણ મિત્રો દીકરી વાલનો દરિયો છે એક છોકરાને મગજ ગયો દીકરી વાલ નો દરિયો તો કે આઠાની હરિયો છે મારા બાપ ખમા તારું કેવું ના દીકરી દીકરો હોય એમાં કોઈ ભેદભાવ નથી મજા આમ આવ્યો ભત્રીજો કાકા જોવા આવેલા મેમ એટલે વલા એક ગરદાણી કીધી બે જા કાકા આવ્યો આવ્યા જોવા આવ્યા કેટલે જોઈજો જોયા ગયા એટલે કે હું ગોરે ન બોલાય આવી હોય ગયા મને ન ખબર હોય મહેમાન ને ચોખા છોકરા માં ક્યાંક છે અચ્છા અચ્છા ઓલા આવ્યા એ મહેમાન કે કાંઈ વાંધો નહીં ભાઈ ક્યાં છે કે ભાઈ ઓફિસે છે ભાઈ આગળ આવી જશે બાપા રૂપિયો ગયો એ મહેમાન આવે જ્યારે બાપા પાસે રૂપિયો માગે એટલે એના બાપા ઘડીક નો આપે ને તો મહેમાન આપી દે દસ રૂપિયા કાલે બેટા પણ સામે મહેમાને હજડો એને ન કાઢ્યા શકાય બાપા રૂપિયો ગયો ન્યા કાકા પાણી લઈ જાય કે બેઠા આમ જો આમ જો રૂપિયાનો રૂપિયો ગયો ને પણ ઓલો તે ઓલા મહેમાન આવ્યા ને એમાં ઉતાળીમાં નાઈ ને સીધો કપડા બદલાવીને સારા કપડાં પહેરીને બે ગયો એ ઓલા પાકીટ ને ખીસો એ ઓલા કપડાં મરી ગયેલું એણે જોયું કે સારું છે નહીં છોકરો હારો આપણું બધું પિત્તળ ખોલવાનો છે બાપા રૂપિયો ગયો બસ દઉં બેટા શાંતિરાય તો પછી મેમાને કીધું બસ બેટા કાંઈ વાંધો નહીં પણ ભાઈ તમારો દીકરો ભાઈ તમારો નાનો ભાઈ ધંધો શું કરે કે લેવે નું કરે એક વચ્ચે કીધું એક વડીલને કીધું કોકે પૂછ્યું તમારા કેટલા દીકરા તો કે ત્રણ દીકરા દીકરા શું કરે તા કે એક ખેતી કરે તો બીજો તો બીજો બિન ખેતી કરે કે ત્રીજો તક હામો આવે એનું કરે એટલે આને કીધું આ શું કરે ત્યાં કે લે વેશનું કરે એમ કે બાપા રૂપિયો ગયો એટલે આને છું છોકરા શું મહેમાન વાત નહીં કરવા દે તેને એમ કે હું લઈ આવું તો એ રૂપિયા લેવા અંદર પૈસા લેવા ગયો તા તો લબ્યા ને કપડાં ધોવામાં નાખી દીધા કારણ કે મારા પૈસા હતા એમાં હજી અને કરવા ને તમે મહેમાને કીધું બેટા આલે દસ રૂપિયા ભાગ ખાયા આલે કેવા હાજર છે મહેમાન દ રૂપિયા આપ્યા એ કહે બેટા તારા કાકા આ લે વેશનું એટલે શું કરે કાંઈ લે વેચનું વેશ કરે કાલ એટલું વેસ્ટ વેચી નાખી વેચવાનું કે છેવાડા બે મકાન હતા ને એના લાકડા વેચી નાખે એમાં કાકા લે બેટા બીજા દસ રૂપિયા કાકા બીજું શું કરે કાંઈ બીજું કાઈ ન કરે આજે રાતું પીવું પાણી પીવે રાતું પીલો એમ કઈ એક ન પીવે આજે ખાઈ સિંગે ખાતા જાય પીવે એમ કઈ રોજ ન પીવે કાલે છોરી નો માલ હજકો આવી ગયો અહીંયા તો પી જાય કે તારા કાકા ચોરી કરે એમ કે રોજ સોરી નો કરે ખરે દુગર માં આવી ગયા હોય ને તો કોક ના બટકાવી લે એક રૂપિયામાં કેટલું નીકળ્યું ભાઈ આવી ગયો જો મેં મને વી રૂપિયા આપ્યા અને મેં કાકાને બધું કહી દીધું હું કીધું ઓળખાઈ મેં મને આવે છે ને એને જે કીધું છું ને એને કીધું એટલે એને બાપે કીધું તો ઓલા વ્યાજ એમ આ એ ઓલા વ્યાજ એમ જ વ્યાજ આ પ્રિય બોલું સજનતા દાતારી સુરપંત એતા અભ્યાસા નામ લેવો તો બિના કૃપા ભગવાન પરમાત્માની કૃપા હોય વાત એટલી જ છે બરોબર કુરુક્ષેત્રના મેદાનમાં ભગવાન કૃષ્ણ કુરુક્ષેત્રના યુદ્ધ પછી ધર્મરાજ યુધિષ્ઠિર ગાદીએ બેસી ગયા છે પાંડવો હસ્તિનાપુરની ઉપર એનું શાસન ચાલે છે અને એટલા સમય પછી એકવાર ભગવાન કૃષ્ણ અને અર્જુન કુરુક્ષેત્રના મેદાનમાંથી રથ લઈ નીકળ્યા સાંભળજો આ વાત સાહેબ અર્જુનને સહેજ અભિમાન આવે છે નારાયણ રથ ઊભો રાખો મારા ફરીવાર આ કુરુક્ષેત્રનું મેદાન જોવું છે આજની તારીખે કૃક્ષેત્રના મેદાનમાં તમે સાહેબ જાઓ તો હજી અંદરથી લાલ ધૂળ નીકળે કેટલું લોહી વેરણો છે અને ત્યારે અર્જુન એમ કહે છે કૃષ્ણ નારાયણ જો મારા ભુજાવની તાકાત મે મારા ધનુષથી કેટલાને હણ્યા હજી લોહીના પાટોળા એમ કહેવાય કે હુકાણા નથી ભગવાન કહે છે કે અર્જુન તારો રથ હું ચલાવતો થો કે પ્રભુ રથ તમે ચલાવતા હતા પણ તાકાત તો મારી ને યાર મારી ભુજાઓની તાકાત ને મારા ની ઉપર હું ધનુષ કહેવાય તીર લગાડું અને ખાલી ધનુષ ની ફળજ ખેંચું તો દસે દિશાઓ ગાંજવા મળતી ફરી વાર કૃષ્ણએ કીધું પણ અર્જુન તારો રથ હું ચલાવતો હતો નાય નારાયણ તમે રથ ચલાવતા હતા માર્ગદર્શન તમારું પણ તાકાત તો મારી આન ભગવાને રથ ઉભો રાખી દીધો એટલી વાત સર્જુન એટલો અભિમાન એક કામ કર આગળ તું જંગલમાં જા અને અર્જુન પછી તો ભગવાને કીધું છે પછી આગળ જાય એટલે પછી જવાનું છે અને જ્યાં સુધી જો કાંઈ ઘટના ન ઘટે ત્યાં સુધી પાછું આવવાનું હોય નહીં હુકમ ઇઝ ફાઈનલ અને કહેવાય કે ભગવાન કૃષ્ણએ રથ ઊભો રાખીને અર્જુનને કીધું જા બાજુ જંગલમાં સાહેબ અંદર હજી જંગલમાં અર્જુન જાય છે ગાવેક ભાવ જે આગળ હાલ્યો છે જંગલમાં એમાં એક રાઈડ સંભાળી કોઈ અબળા કોઈ દીકરી અવાજ કરે બચાવો બચાવો અને આ તો અર્જુન અવાજ સાંભળી જાય ક્ષત્રિય દીકરો દીકરો સાંભળી ગયો અને જે દિશામાં અબળાનો અવાજ આવતો હતી બાજુ અર્જુને દોટ દીધી તો એક વિકરાળ માણસ એક અબળાની પાછળ પીડ્યો છે અને અર્જુને કીધું બેટા હું પાંડવનો દીકરો છું આ મારી પાછળ આવી જા ઓલો દૂર હાલ્યો આવે છે દીકરી નામ લઈ લીધી ઓલાને અર્જુને કીધું ખબરદાર એક ઓલો કે હે ભાઈ તું ક્યાંનો છું

વળાયો મારો બાપ ભાઈ દીકરી તું માર એમ કહેવાય દીકરીને આગળ કરી અને પાછળ અર્જુન મળ્યો ભાગવાનું ઓલો માણસ હાલ્યો આવે પાછળ આ બરોબર દોડતા દોડતા જાતા થાય એમાં જંગલમાં એક જણો એવો પડેલો એને એક પગ નહી ભાઈ અને એક હાથ નહીં ટૂટા હાથને ટેકે હમણાં પડેલો એની આર્યા ભટકાણા અર્જુનને દીકરી એટલે ઓલા માણસ કીધું શું છે ત્યાં વિકરાળ માણસ અમને મારે છે આમ આમ પાછળ ઓલો એક પગે ઊભો થયો એક પગે ઊભો થયો ને ઓલો માણસ આવ્યો ને એને ઠૂઠાય છે વાડીમાં લીધો અને હારા હાથની એક કોણી મારીને હું એટલું છું અને એક છપાટ જા મારી અને એક થપાટ મારી જા ઠપાટ સા દાંત હોવા સા ખટ્ટા બત્રીસ દાંતને હેઠળ ઢેગલો કરી નાખ્યો એક ફડાકા ભેગો અને ઓલો મુઠી વાળીને ભાઈ ગયો અર્જુનને થયું ઓહો જેને મારા ધનુષ બાણ મારું બાણ અસર ન કરી શકે એને આને એક થપાટ ભેગો કામ ભગાડી દીધો તો આના હાથ પગ કાપનારો કોણ હશે એટલે અર્જુન વાળા ભાઈને કીધું કે નમસ્તે ભાઈ આભાર તમારો પણ આપ કોણ છો તું બચી ગયો ને ભાઈ તું નીકળ ને હું જે હોઉં છું મને યાર આરામ કરવા દે ને એક તો થાકી ગયેલો છું યાર અર્જુન ને જો થાકેલો આવી ઝપટ કરે તાન માં હોય તો હું ન કરે અર્જુન ને વધારે આચર્ય થયું પણ વડીલ મને કહો તો ખરા આપ કોણ છો ભાઈ પગે લાગુ તને મને તું તું જાને ભાઈ મને આરામ કરવા દે પગે લાગુ તને અરે મારા બાપ ભલા મને કહો તો ખરા આપ કોણ છો અને ભલે આપ કોણ છો એ ન કહો તો કઈ વાંધો નહીં પણ તમારો હાથ પગ કાપ્યા કોણ હે

અને કૃષ્ણની કૃપાથી ઈ અર્જુને મને શબ્દ બેદી બાણ માર્યું તેદી એક જ બાણે મારો હાથ ને પગ કાપી નાખ્યા તેદુનો અહીંયા એ પછી અત્યારે આરામ કરું છું અને તેદુ નું નક્કી કર્યું પાંચમાંથી એક હાથો જેથી હાથમાં આવે ને તેથી કાસે કાસો ખાઈ જાવો છે સાહેબ અર્જુન પરિચય દેવા નહોતો ઊભો રહ્યો એમ અર્જુન એમ ભલે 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 ભાઈ તમે આરામ કરો ભલે ભલે નીકળી ગયો અર્જુન બોલો આમ જ આવે છે ભગવાન કૃષ્ણ કહે છે કા અર્જુન જોઈ લીધું અને ત્યારે અર્જુન કહે છે કે હે નારાયણ તારી વગર અમારથી તણખલો ન ફરકી શકે તું હારે હો ઈશ્વર હારે હોય શક્તિ અને ભક્તિ બે હારે હોય તો જ અમે કાર્ય કરી એમ આ ખાખી બાપુના દરબારમાં એના રામ જરૂખે એનું તમારી વચ્ચે ક્યાંક આત્મા એ કહેવાય બાવલીઓ બેઠો જ હોય ભરોસો રાખજો એ કઈ કોઈ ફાકા ફોલદારી કરતા તમારા બાપુ બહુ હાચાય તો અમને તારી પરસો દેખાડો નહીં જે એકાંત થઈ જાય અને ભીની થઈ જાય કે હે બાવલિયા હવે અમારી લાજ રાખજે અને આપણી તમામ શક્તિ પૂરી થઈ જાય ને પછી કાંઈ ન થાય ને પછી થાય એ માન લેજો શક્તિ તમારા સદગુરુની ચાલુ થઈ હોય ભલા પછી શક્તિ એની ચાલુ થાય અને આવો રૂડો જ્યારે અવસર વાહ બાપુ વાહ જય હો વાહ મા ભારતી વાહ બાપુ આ બાજુ દેખાડો બધા ક્યાં ભજન કેવું જેલમાં તમે હતા દીદી બોલો વાહ ગીરની વાહ ભારત માં આમ દેખાડો ઓલી બાજુ ઓલી બાજુ દેખાડો બાપુ ક્યાં તમે સાંભળ્યું છો ભાવનગર જિલ્લા જેલમાં અમે બાપુ ત્યારે ન્યા અને અમારા ડાયરા હતા બરાબર ને બાપુ બોલો તમે અમને શું સમજો અમને અમે ક્યાં ક્યાં નથી જતા બોલો ભૂપત હા એ હતો તો તો તમે ભાલનું રતન છો વાહ મારો બાપ વાહ વાહ નાવડા તો હવે તો પરિચય આપી દીધો એટલે વાત પૂરી થઈ ગઈ જેલમાં જ મળ્યા વાહ જય ભારત બસ બાપુ હવે આપનું સ્થાન ગ્રહણ કરો હા બાપુને તાળીઓથી વધાવી જાઓ વાહ નહીં ઉપાધિ નહીં મોજે મોજ ભલે ઘમર ઘૂઘરા વાગતા બાપુ પણ એક તો મોટી વાત કહેવાય ને કે સાચો પરિચય આપ્યો કે આપણે ન્યા જેલમાં મળ્યા હતા હું ઘણી જેલમાં જઈ આવ્યો પ્રોગ્રામમાં હા જૂના ભાવનગર જિલ્લા જેલમાં તો ઘણા પ્રોગ્રામ કર્યા બધી જેલમાં પણ એક એક અનુભવ કહો જેટલા સંતની આશ્રમમાં વાઇબ્રેશન આવે છે ને એટલા જેલમાં વાઇબ્રેશન આવે છે હમણાં છેલ્લે આઠમા મહિનામાં સુરત જેલમાં પ્રોગ્રામ કર્યો સાડા ચાર હજાર કેદી ત્યાં છે જ અને ઓીતા જ મને થયું કે કંઈક અલગ કાંઈક વાઇબ્રેશન એટલે મેં એને કીધું મેં કીધું આ જેલમાં જેટલી ભક્તિ થાય ને એટલી ક્યાંય નહીં થતી હોય તો ઓલા કહેવું તાળવી પડ્યા બાળકો આ શા બાબુ નીકળ્યો હતો પણ પ્રોગ્રામમાં ન આવ્યો પ્રોગ્રામમાં ઓલા લોકોએ ના ઓલા લોકોએ ના પાડી હતી ઓલા કહે દીઓ ના પાડી કીધું તો અમારે નહીં તો કરો યાર પછી મેં એને કીધું હું કું આમાં ભલે તમે સમરબંધીઓ હશો જે કાંઈ હોવ તે પણ કઈ રાત તમારી આહુડું પાડ્યા વગર જાય છે કે હે કુળદેવી આમાલી છોડજે જામીન મળશે તો તારી લાપસી કરી આની આ ભક્તિ બહાર નીકળીને રાખજો ને કોઈ દીધું તમારે ભટકવું નહીં પડે ભલામાંના અને ભક્તિ હલવાણા પછી જ જાય ભાઈ આ નોખી વાત આ નરસિંહ મહેતા જેલમાં ન ગયા તો આપણને પરભાચ્યા ન મળ્યા હોત અને સવારામ બાપાને જેલમાં ન ગયા હોત ને તો એ પુકારનો આ સોઘડીયા આવ્યું તો હાસો સાહેબ અને ઈશ્વર આવીને જો એના માટે આવી રહેતો ઊભો રહી જતો હોય તો એના પુરાવાની શું જરૂર છે એમ આ આશ્રમમાં પણ એના ભજનના વાઇબ્રેશન હોય છે અને અહીંયા ભાવથી બધા આવ્યા છે અને દરેક કલાકારો પછી પાછો બીજો રાઉન્ડ આવશે છે ત્યારે પાછા આપણે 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 દાંત જ કાઢવા છે કતરાવું તો નથી જ હા હસી લ્યો સાહેબ આમાં કારે કોણ ગોબો ઉપડી જાય નક્કી આ કોરોનામાં સાહેબ ઘણાને પાવર હતો કે અમે એટલા ભાઈઓ છે ને એટલા પરિવાર છે અમારો વાળ વાકો કોણ કરે હગા બાપના ખબર કાઢવાનો છે હે એ અગ્નિ સંસ્કાર દેવાનો ગયા પાર્સલ કરીને ગયા એક જણા ડૉક્ટરનો ફોન આવ્યો તમારા બાપાને લઈ જાઓ તો ચારે તો કીટમાં જ આપતા ને ખોલતા નહીં અડતા નહીં વાહડાથી ચડાવી દેજો તો બોલા દાદાને લઈ ગયા સંસ્કાર કર નાખ્યો પરિવાર હારો હતો બારમું કર્યું કરના કરના પંદર પાસો ફોન આવ્યો તમારા દાદાને લઈ જાઓ એટલે એક દાદો લઈ જાઉં હું દાદા દાદા દાદાને લઈ જાઉં અરે કે પણ તમારા દાદા છાજા થઈ ગયા છે ત્યાં ગયા તો દાદો બીડી ટેકા ને બેઠ દીકરા દીકરા કોઈ ખબર કાઢવાનો ભાઈ ઓલા કે આ તો આપણો જ દાદો છે આ નીકળ્યો ક્યાંથી પાછો એટલે દાદાને ગાડી બેડ દીધા પછી પાછા ઓલા ગયા ડૉક્ટરોને પૂછ્યું કે અમે પંદર દી પહેલા લઈ ગયા દાદાને એ પછી છેલ્લે ચરવાળો કરી નાખજો લઈ જાય આવું આવું ઈચ્છું તાક તાક આ કોરોનાએ હું નથી કર્યું સર કરોડો રૂપિયા હતા અને કીધું કે અમારા ભાઈને હાજો કરી ગયો ડૉક્ટર કે દવા જ નથી અમે શું કરી શકીએ આ બધી વસ્તુમાંથી આપણો નવો જન્મ છે આપણને નથી થયું આપણે બચી ગયા એ હરખાવાની જરૂર નથી અહીંયા આવીને કહેવાનું છે કે તારી કૃપા અમે નવા જન્મથી નવી દુનિયાની શરૂઆત કરશું અમે જાતિ ભાતિના ભેદભાવ મૂકી અને અમે કેવલ ને કેવલ ખાખી બાપુના ગુરુ ભાઈઓ છીએ અમે ભાઈ સારાથી જીવશું અમે અઢારે વરણ એક બનશું અમે ભારતી બનશું અને જરૂરી છે સાહેબ હવે કરવું પડશે મરી જશું વાડા કરી વાળા કરીને ક્યાં જશું એક બનો નેક બનો ભારતી બનો અને ધર્મને બરોબર પકડી રાખો અને જેના ચરણે છે એની ઉપર પૂર્ણ ભરોસો રાખો સાહેબ આ ખાખી બાપલીઓ મારું ને તમારો કોઈ દી વાળ વાંકો નહીં થવા દે અને અને સાગરદાન આ તો દરિયાદાન છે તાળીઓથી વધારવામાં દાંત કાઢે તો મજા આવે દાંત કાઢ શરમાય બહુ જાય કેટલા વર્ષ છે અરે લગ્નના આજે આજે હકીકત બીન્યું આજે નાસભાઈને અમે આવતા હતા ને પાલીતાણા વેચ્યા ને એટલે હવે ખરેખર શું થાય ઓલા બિચારા નવા નવા નીકળ્યા હોય ખરેખર બીન્યું હું કોઈ ઓલી ઓલી નથી કરતો તો એ મેં આમ ગાડીને આમ સાઈડ કાપીને એટલે મારી સાઈડ જ આમ આવે આ સાઈડ હું બેઠો એટલે તે ગાડી આગતા આગતો એ ભાઈ જોઈ ગયો તો બિચારો ઉછ હાથ મળ્યો એક હાથમાં ગાડી વાહે લાડી નવા નવા હકીકત હજી ત્રણ દી થયેલા લગ્ન થયેલા એ ભાઈ એ માયા ભાઈ માયા એટલે મેં હું ઉભી રાખ ઉભરા તાજા પણ એ બે વરઘોડિયા વરઘોડિયા જ કહેવાય ને જીવ કીધું હમણાં લગન મને કે લગન લગ્ન આ ભાઈ અને તમને ફાળીજો મારા ફોટા પડાવવા હું ફાળીજો બે જણા ઉભે રહ્યા એટલે મેં વાળા ભાઈને પચાસ રૂપિયા પછી હું દીકરીને આપું એને પચાસ આપ્યા તો ધરતીને એને અંબાવી દીધા હું અત્યારે દીધા એને નોખા આપું છું ઘડી નાખી કીધું અને પછી મેં દીકરીને હાથ માથે મૂક્યો બેટા તું કેટલી ભાગ ચાળીશું અત્યારથી કીધા કરો કેવો જ રેડી થઈ ગયો બસ મેં કીધું આમ આખો ભાવ તમે આનંદ કરતા રહ્યો અને તરત મેં બસ દઈ જ દેવાના આની કોથળી નહીં લાવવાની મને કે આમાં હું તો કદી પીધો જ નથી હું તો હારું સારું મારો બાપ હારો હે